ફાઇનલી મિત્રો, તો દવા આપણે છે ને ફર્સ્ટ ક્લાસ છટાઈ ગઈ. તો રામભાઈ તો દવા હટાવ્યા કરણીથી. કોઈ પણ જો દવા હટાવી હોય તો મોબાઈલ નંબર દે, ગમે ને હટાવી તો કીજો. કેટલા નંબર છે?
95 583.
95 583.
80 50 7.
80 50 7. એક નંબર કામ છે જોરદાર. જો કે વર વર એમ તો રામભાઈને જ કહી. તો જો દવા હટાઈ ગઈ, એક કલાકમાં દવા હટાઈ ગઈ બધી આપણે કમ્પ્લીટ.
હાલો દિશાયો, દવા છાંટવા વાળા પણ આવે ગયા અને બસ આપણે નારિયેળ વધારે ગયું અને
આ દવા હટવાનું જો ચાલુ કરી દીધું, એક વખત મારી હશે.
આખરે ઉપીર ઉપીર વાઈ જો એટલે આખરે થોડી દબાઈ જાય ને બી.
એટલે મોટે ખેતર વરસાદ બહુ થઈ ગયો ને. હાલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં છે ને? જો અમારે છે ને કામકાજ તો હમણાં વાતો જવા દ્યો. જો કે આજે છે ને આપણા આ ખેતરમાં સોયાબીન વાવવાનું નથી, બે મણ વાવ્યું હતું, પણ વરસાદ બહુ ધડબડિયો પડ્યો એટલે ઉગશે નહીં. અડધું ખેતર બાકી હતું વાવવાનું, તો હવે પાછું બધું ખેતર વાવવું જોઈએ. તો અડધું તો ફાઇનલી બાકી જ છે, ખાલી 3-4 વીઘાનું વાવ્યું હતું. તો જો અત્યારે દવા હટવાર આવે ને દવા છાંટી, મોટરસાઇકલ દવા છાંટવી લે, સમજે? તાત્કાલિક દવા છાંટી તાત્કાલિક વાવતર ચાલુ કરી દેવાનું છે. ને પાછો જો ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો.
મેં આવવા માંડ્યો.
આ મોટર આપણે દાર લીધી ફસાણી હતી ને, એને અહીંયા રાખી ફ્રીજમાં રાખી ગઈ ને શાંતિથી હવે અહીંયા રહેતું.
એ મોટા રે
દારમાં તને નથી મજા આવતી, અહીંયા તો મજા આવે કે નહીં?
ટાટા કુંડી મારે કે નહીં. તો મેં પણ જો ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો અને બસ આ ખેતર છે વાવવાનું. ભાઈ એટાણામાં ઉઠે ગયો વહેલો.
જો કે કામકાજ હોય એટલે વહેલું ઉઠવું પડે, તો ભાઈ જરાક લેટ ઉઠે, વાંધો નહીં, નાનો છે આજે.
બેરલ આ કિશન ઓલો બેરલ ભર લઈએ. ડેટકો તો જો કિશન મોટર ઉપર ચડે ગયો
વાળી વિસ્તાર છે ને, રાતે આ ડેમ છે ને એવા બોલતા હોય, ઓહો કાન પીડાનું સંભળાવે તો.
કે ક્યાં કરે કે નહીં મોરલા ને ડેટકા બે. કિશનભાઈ એટાણામાં થોડા થોડી છે. મેં આવવાનો છે ફજી તો નકામો કર્યો અટાણો.
વરસાદ અત્યારે સવાર સવારમાં થોડું ઘણું એવું હોય વાતાવરણ.
હા થોડો ઘણો તો અંધાર હોય જ. હાલો આપણે પીવાનું પાણી તો ગામમાં ભરવા જવું નહીં પડે. બસ હવે આવા. રામ રામ સીતારામ દિશા.
રામ રામ સીતારામ.
અટાણા બે ગઈ નાસ્તો કરવા.
ફાઇનલી મિત્રો, તો દવા હટવા રામભાઈ આવી ગયા કરણીથી. આ દવા હટવાનું જો ચાલુ કરી દીધું, એક ઉથલ મારી હશે.
એક ખાલી.
એક ઉથલમાં ચાર પંપ ખાલી કર્યા, નાખું.
ભલે ભલે રહ્યો.
બસ જો દવા છે ને ફર્સ્ટ ક્લાસ છટાતી જાય, કાંઈ ઘટે નહીં, દવા હટાતી જાય.
Hello YouTube family, અમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને પહેલાં તો રામ રામ ને સીતારામ બધાને. અમે આવ્યો એટલે નારિયેળ વધારવા પૂરા પૂરા બાપાને.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે વાવણી છે કરવાની, તે દુ મેં આવ્યો તો તે અધૂરી રહી ગઈ હતી ને તે ઉગ્યું ને નુકસાની થઈ થોડીક, લગભગ અડધું તો નહીં પણ કંઈક 2.5-3 મણ જેવું સોયાબીન વાવી દીધું હતું ને અડધું આપણે વાવવાનું બાકી હતું. તે મેં બહુ આવે ગયો ને એમાં બધી દબડાઈ ગયું અને ઉગ્યું ન. તો હાલો એવું નારિયેળ કા વધારે આવીએ વાવણીનું ને આ છે વરાપતી મા દીકરી જો નારિયેળ વધારવા આવ્યું ને આ છે હુરાપુરા બાપા અમારે બહુ અમારી રિક્ષા કરે ને બહુ ધ્યાન રાખે ને વરહો વરી છે ને અમારું નારિયેળ જ સડે, ચોખા કે એ અમે કંઈ ન કરીએ, એ અમારું ન સડે. એટલે આ હુરાપુરા બાપા છે ને અમારે ને અમે આ જગ્યા લીધી હતી ને આ જમીન એ લોકોના છે, એટલે અમે એને બહુ માનીએ અને વાવણી નારિયેળ વધારીએ અને અમારી રિક્ષા કરે, અમે એનું ધ્યાન રાખીએ, એ અમારું ધ્યાન રાખે. હાલો આપણે શ્રીફળ વધારી લઈએ. હાલો દિશાયો દવા છાંટવા વાળા પણ આવે ગયા અને બસ આપણે નારિયેળને વધારાઈ ગયું અને એવું જાય ઘેર.
મારી બીન આવે આવે
ક્યાં
એ આવે ઈ આવે
આ કોને આવે? હા,
રસ્તા વિચારે નારિયેળ ખાય.
ગીતા આવે,
ગીતા આવે ગીતા અહીંયા સાટે દવા આવે. તો ભાણેજ આવે.
અમારે જો મહેમાન આવી ગયા, મુહૂર્ત છે ને સારું થયું, કારણ કે ઘરને આંગણે જો સવારના પોરમાં મહેમાન આવે તો સુકન થાય.
અપસુકન કે સુકન થાય?
સુકન થાય, સુકન. મહેમાન ઘરને આંગણે સવારના પોરમાં આવે તો સુકન થાય.
અપસુકન થાય લગભગ હો.
આની લીટો સીધો માર્યો.
દિશા વાવણી તો સફળ થાય ને એકવાર તો
અસફળ. હા ભીખ
સફળ થાય, સફળ ભાણે જ આવ્યા.
કેમ છે દવાનું કામ હાલે?
પરફેક્ટ.
હાલો આપણે દેતા આવીએ સા, વાગે કાટાને 10 અને બસ જો અમારે મહેમાને આવ્યા અને દવા છાંટવા આવ્યા. તું કા પેલા સા દેતી આ બધાને. ત્રણ ચાર ઉઠલુંમાં તો પૂરું કરી દીધું. હજી તો 15 મિનિટ નથી થઈ. સા લઈને આવી તો લ્યો પૂરું, દવા છટાઈ ગઈ.
દવા છે ને આપણે ત્યારે જ બનાવી રાખી. અને મોટરસાયકલ આવે ને ડબ્બે ડબ્બો છે ને દવાનો નાખી જ દેવાનો. હડકાઈ દવા છે આમાં, થોડું ઘણું ખર્ચ છે ને બધું ભરી જાય. એક પગમાં હે હોય મેં નાખી એક પગમાં. સા પણ છે ફાઇનલી આવી ગયો મિત્રો. હાલો બધા મિત્રો સા પીવા.
વિશાલભાઈ કુતરાને રમાડે.
રમાડું ઘડીક કે તારા વારો.
તું નથી કહેતા કે મારી વાડી છે એટલે.
બેહાડ્યો ક્યાં પંપ કેશોદ હોંદેડા.
મમ્મી, અટાણામાં લુગડા ધોઈ નાખવા તારે?
હા, અટાણામાં ધોઈ નાખી લુગડા, વરાપ છે ને સુકાઈ જાય. થોડાક છે બધા નાઈ નાઈ અટાણામાં કાઢી નાખ્યા.
મારા પપ્પાની એન્ટ્રી થઈ વાહે જોરી લઈને.
હા, સા પીવા છે આપણે. દવા હટાઈ ગઈ.
એ સાહેબ, કીને પૂછીને સેડા ખુરશી ઉપર? આમાં શું છે મમ્મી?
આમાં છે ખજાનો, આમાં ખજાનો છે, ખેતરમાં વાવવો. જો ખોલું એવું.
હાકર કેરાના બી, હાકર ટેટાના.
હું કરા ખાધો ને ગીતાબેન કે તમે કરો મુરી.
એ ભાઈ,
જો આપણા હાકર ટેટા જામે.
ઈ ભાઈ, હું તારી દીકરી નથી ને એટલે હે ને તું એના અહીંથી હોય ભાણેજ ના અહીંથી નો આવવાનું હા.
તું મારી દીકરી છે, આયલા તું આય આવજે ખાલી.
ને તો આવવા હવે મારે વાવવા જ ને.
જો એક બી ગીતા રાખ્યો હાથ માલ, તું આવજે.
નહીં, પેલા એને કાં કીધું તો મી તને યાદ દીધું એવા હારું તને દીકરી યાદ આવી ને તું પેલા ભાણેજ યાદ હતી કા?
દિશાને દુઃખ લાગે કે જો ગીતા એક બી દીધું, તું તારા અહીંથી વાવ દે.
આ તો મસ્તીની વાત છે. બાકી ગીતા ભલી હું ગીતા વાવ કે હું આવે હેરખી છે.
હા ભાઈ હરી છે ને સમજો ને કામ.
આ તો ખાલી
હા હમાઈ ભાઈ જો રૂપાર આવે ઢેગલા ને ઢેગલા.
તમારા ભાઈ વાવી તો દીધું.
<laughs> તમારા ભાઈ કે ને.
હા, થાય કે ન થાય તમારા ભાઈ
હાલ દિશા કઈ કે ભાઈ
જોઈ લઈએ એમ વાવો.
દિશા મુહૂર્ત કર્યું હો.
હાલો, એક એક મુઠ્ઠી નાખો બધાય. હાલો, એક
નાખ નાખવી હોય તો તારા મુહૂર્તમાં.
હાલો, હું જ ધૂળ વાળદા એવું છે ને, હું જ ધૂળ વારે દા. અમારે દિશાબેનને દુઃખ લાગે ગયું, થોડુંક કન્ફ્યુઝ થઈ ગયા અટાણે. દિશાબેન રોવા માંડ્યા. એ ખેલી બસ હાલો.
હાલો બાકી
જોજે આ પછી આ ગીતા કેવું મસ્તીનું ખામણું કર્યું, પછી તો આમાં હાકર કોર આવે જ ને, આ જોતું કરે ને વહી ગઈ.
મહેનત કર્યું, મેં વાવ્યું જ ને તો બી
હરખું ખામણું કરી લેવા સલ.
કાઢી જ તમારું આવું કાઢ દો પાછું.
ના ના, પાછું નથી કાઢવું.
એ
દિશાબેન ખેતર વૈસારે બેહેગા.
તો શું કરું, ક્યાંય જગ્યા તો છે નહીં ક્યાંય.
જગ્યા નહીં તો એટલી થોડી જગ્યા છે.
એટલે ખેતરમાં કઈ ઘર તો નથી, ઘરમાં
ઓય ઘર અહીંયા ઢુકડું છે,
ખુલ્લામાં બેહવાનું હોય એટલે
મજા આવે. આજ છે ને ગીતા આવે ને તે બે બેનોને મજા આવે ગઈ બેહવા. અને અવાર છે ને નુકસાની બહુ થઈ, લગભગ ઝાઝુ વવાઈ ગયું તું ત્યાં આ ભાગ દેખાય નહીં વવાઈ ગયો તો, પણ મેં બહુ થયો ને એટલે મેને કારણે ઉગ્યું ને દબડાઈ ગયું બી, તે એમાં પાછું વાવવું છે. હાલો તો રોટલા બસ જો બે બેનો બનાવે. આવડ્યો કે નહીં દિશા? દિશા જોતી ને રેડી લે. ખાઈ લેવું ને?
થઈ ગયું ત્યાં?
હા, બપોરે ટાણું થઈ ગયું. હાલો
પપ્પા, હવે ખાવા ટાણા મોબાઈલ ન જોવાનો હોય હો. હવે હાલો ખાવા બેસી જાવ ડાયરેક્ટ.
હાલો ભાઈ, આવો છે ને બહારનો ટાઈમ થઈ ગયો.
તાર પપ્પા છે ને, તાર પપ્પા જોવે કે કેટલાક નહીં કે સોયાબીન થઈ ગયા ને કેટલાક નહીં હોય ગયા, અમારે જ નુકસાની થઈ. હાલો તો બધા બપોરા કરી લઈ પછી પાછું ટ્રેક્ટર કરવું ચાલુ. વાગે ગયા 2 અને કિશનભાઈ જો હારવા માંડ્યા બાસકા. સેલું બાસકું રહ્યું ને કિશન, એવું સેલું સેલું બાસકું હે ઘટીએ એટલે લેવા તો જવા જ પડીએ, કારણ કે બીતા લીધું તો પણ વહી ગયું નથી ને, એટલે એ કે ઘટીએ પછી લેતા આવી. હું
કેટલી બે 4 6 8.
વાગી ગયા અટાણા 2:30 અને 2:30 વાગ્યાના ચા પાણી પીવાઈ ગયા ને આપણે જો બિયારણ લઈને પણ આવતા રહ્યા.
હા, બિયારણ આવતા રહ્યા ને થાકીને લોથપોથ થઈ ગયા. વાવણી છે ને બહુ લાંબી હાલી.
અને હું નુકસાની પણ થોડીક થઈ.
લગભગ 10 દી એક ધારી વાવણી જ હાલે.
એક ધારી કે નહીં?
આજ નથી વાવણી પૂરી થઈ એટલે વાવણી કામ પૂરું થાય.
હા,
પછી તો બેલા ચાલુ થઈ જાય, હવે નવરા રહેવું જ નહીં એમાં.
હાલો તો બિયારણ કેટલું લીધું ભાઈ?
બિયારણ લીધું 2.5 મણ બિયારણ લીધું. પછી પૈસા વધ્યા એટલા આ પૈસા આલી હોય તમારા એટલા.
<laughs> જોજે
ગઠી.
પૈસા ઉડે
હજે ઉડે, હજે બિયારણ લેવું જોઈએ.
તો બાકુ.
હા, પછી બિયારણ ઘટી ક્યાં લેવા જાવ?
ઘટશે એ પાછું થોડું ઘણું લઈશું હવે.
નહોતું ને એગ્રોમાં?
એકદમ પતી ગયું હતું.
પણ પાછી કેવો ટ્રીપ મારવી ને?
પતે ગયું.
કેસો શું ટ્રીપ મારે આવા ગામમાંથી આજુબાજુ ક્યાંક થઈ છે થોડું ઘણું લઈ લેવું.
ગામમાં પાલી બે પાલી ગોતી લઈ આવું, ખેતર પૂરું તો કરવું ને.
ઉગ્યું નથી, પાછું લેવું જ જોઈએ ને કે.
હા, જેનું વધુ ઘટ્યું એનું.
હા.
હાલો વરી ગઈ, ભગવાન નામ લઈને પાછું ચાલુ કરીએ.
હા.
મરી જાય. પાણી પાણી.
વિશાલભાઈ ખપી દીધો આજ. નાસ પાડી કોઈ દી આ નો પાડ્યો આખી વાવણીમાં. ના રે ના, હું કાં થાય કોઈ કે આખી વાવણીમાં કોઈ દી એમ ન કીધું કે
થાકે તો હું ગયા હાલી હાલી અટાણા છે ને કદાચ હાલો હરગો હોય ને.
આની કોઈ દી એમ નથી કીધું કે હું આજ નથી થાય કો.
હું એટલા ખેતરો હાલ્યો ને અટાણે હાલો હરગો હોય ને તો લગભગ ક્યાં પૂગ્યો હોય?
ગિરનાર, ગિરનાર.
ગિરનાર તો નહીં, ત્યાં વટી જાય ત્યાં.
તો મુંબઈ.
એ યુપી બિહારમાં નહીં પૂગી ગયો ભાઈ.
હા, એટલે પૂગી ગયા.
તો હું આકીને પૂગ્યો તો ક્યાં પૂગ્યો? આકીને ગયો તો.
કાતરા કાતરા
જો.
હરણ ગામમાં.
હા, ભરી ગયો હડકાઈ મારે દેખાવ.
ફળ બરે ગયું હો બધું. દવા મારે બધું ફળ બરે ગયું.
હવે એક મણ બીજે થઈ ગયા, લગભગ લગભગ થઈ રહે.
શું થઈ ગયા?
હમ.
ખરી વાં ખાસીયો પડ્યો ને ઓલી કોરા, ઓલી કોરા વાંય પડ્યો.
પાણી કેવો છે મહેમાન?
હવે તો પડ્યો.